આઉં આંકે હિકડી કહાની ચાં તો, ઈ કોઈ પિક્ચર જી સ્ટોરી નાય, ના કોઈ નાટક જી સ્ટોરી સાહેબ. ઈ સત્ય ઘટના આય કચ્છ જી હિકડી. રામો સોની સુખપર જો, ભુજ વારી સુખપર જો રામો સોની બહાદુર માડુ, સોનગઢ પર માડુએ કે ભેરો ગડી વિધો. ઇન જે છોકરે જા વિયા જન ખણી મોથારે વ્યો, ગડે ઢગે અને ઉઠે સે સાહેબ. હા, ઈ ચવાય તો બરોબર સ્વાગત થયો. હેમે ખેમે હર્ષ ઉલ્લાસ સે ઇન જા વિયા થયા છોકરે જા. જન પાછી વરઈ, જન પાછી આવઈ તે જીયાસર અને બોઆ વિચ में हिकड़ी ટેકરી, તે બો બદમાશ રહે, બો ચોર રહે, બો ડાકુ રહે. કચ્છ में એની જો ડંકો વજે, ભલ ભલે કે લૂંટી વિધા હુઆ, પણ રામો સોની ધ્રુજ્યો ન, એન વાટ તે જ હલ્યો. બરોબર અન ટેકરી તે પુગો, રામો સોની અગિયા વો પિંઢજી ઘોડી સે, બંદૂક સે, પણ બંદૂક જો ઠકા રામે સોની જી છાતી में લગો. બઈ બંદૂક જો ઠકા થયો, લુણગુરી વેઠી હુઈ લાડે જી મુર में, ઇનકે લગી. અને ત્રઈ બંદૂક જો ઠકા થયો, ગોઠ જે મથે તે લગો સાહેબ, ગોઠ છણી પ્યો. હાહાકાર મચી ગયો, ભજો ભજ થઈ વ્યા. અમુક બહાદુર માડુ હુઆ જન में, ઈ દોડ્યા સામી છાતીએ, પણ એની કે ઈ ધસી વિધા સાહેબ બો જણે. ભજો ભજ में ગાટા ગાટા મળે ભજી વ્યા, પણ જોકો વેલ વઈ, નવી પેણેલી વર વધુ વઈ, ઈ વેઠી વઈ સાહેબ, એની જી નજર વર વધુ તે પઈ. નેર્યા ઇનકે, ખયા ઇનકે, સમજી વઈ વર વધુ, વીરાંગના સમજી વઈ કે હેવર મુંજો સમય નાય ભજે જો, ન કઈ મારી વિજધા. ઇનકે બોલી કે મૂકે બો ડીંહેં જો સમય ડ્યો, આઉં આ ભેરી હલદીસે, આંજી થઈ વેંદીસે, આસે આઉં વિયા કેંદીસે સાહેબ. ઇન લાલચ में ઈ ખણી આયા પિંઢજે ઘરે, પિંઢજી ટેકરી તે સાહેબ, ટેકરી તે એની જો ઘર રો. હિકડો વડો હો, હિકડો નંઢો હો. વડે કે પસંદ વઈ, વડો ચે, તું મુંજી રાણી બનજે. તેર ચે, આઉં તોજી રાણી બનદીસ 100%. મૂકે બો ડીંહેં જો સમય ડે. સમય ગણે નંઢે કે હકલ કે એકાંત में, નંઢે કે ચે, ઈ વડો આય, મૂકે પસંદ નાય, મૂકે તું પસંદ નહીં હે, તું મૂસે વિયા કઈને? ચે હા, તો પહેલો હિનકે મારીજ. ઈ ચવાજે તો ઇન રાત જો વડો સુતો હો, તલવાર જે હિકડે ધક સે વડે કે મારી વિધે અને કડી ખોડકાય, હલ ઈ મરી વ્યો. ચે હેવર ન, આઉં સવાર જો તોકે મિલદીસે સાહેબ. હા, ઈ નંઢો ચોર સુતેલા વ્યો, નિંદર ના આવી, ઇન જે ભીરુ કે મારી વિધે, બચપન જો સાથી ભીરુ, ઇનકે મારી વિધે, ઈ ગમ હો, પણ સામે ઇનકે બીજા સપના પણ આયા તે, ઇનકે ઈ સવાર જો મૂકે મિલદી. પણ સાહેબ, ઈ ચવાજે તો ઓગે ઓગે में ઉથઈ અને નંઢે જી અખ ગહેરાઈ વઈ, સુમી રહ્યો, ત્યારે ઉથઈ વીરાંગના નેરે બો ટોકર પ્યા વા વડે જા, મુર में તલવાર પઈ વઈ, ખય તલવાર કે, જતે નંઢો સુતો હો, ઉતે વઈ. એ ધક में વીરાંગના ધડ સે ડોગો અલગ કરી વિધે સાહેબ. બદલો ગિની ગણે સાહેબ ઇન વીરાંગના. હા, અને દર દાગીના ખણી પાછી આવે સાહેબ. પણ માડુ સોનેરી ભેટ તરીકે ઓળખેતા ઈ જીયાસર અને બોએ જે વિચ में. અજ પણ પાળિયા પ્યા આઈ તૂટેલી ફૂટેલી હાલત में, એની સાક્ષી પુરાઈ તા સાહેબ. ઈ કોઈ ફિલ્મી કહાની નાય, ઈ સત્ય ઘટના આય. હી કચ્છ જો પાણી અને હી કચ્છ જી વીરાંગના સાહેબ.